ગઈકાલે પીએસઆઈ આર જે યાદવ એમના પોલીસ સ્ટાફ જે માણસ હતો એમના સાથે જીઆઈડી જવાન સાથે સરકારી ગાડીમાં બોલેરોમાં જતા હતા ત્યારે રસ્તામાં રોજડી ગામના નાળા પાસે બોરડી રોડ ઉપર એક ઈસમ કે જે ભાવેશ રાઘુજીભાઈ સોસલા પોતાની સાથે જે ભેંસો હતી તેને માલ ઢોરકે છે એ રસ્તા રોકી અને ત્યારે રસ્તો આખો રોકી રાખેલો તો એ સમજાવવા જતા જેલડી જવાન ઉપર ઉચકરાઈ ગયા અને એમની પાસે જે લાકડી કે હતી એના ઉપર જે એને હુમલો કર્યો અને પીએસઆઈ પણ વચ્ચે બચાવવા જતા એમના ઉપર તેમણે હુમલો કર્યો એટલે પીએસઆઈ અને જે જેલડી જવાન ઈજા થઈ છે તે બાબતની ફરિયાદ લઈ ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરી આગની તપાસ કાર્યવાહી ચાલુ છે અચ્છા બધાને ક્યાં દાખલ કર્યા છે અત્યારે એની સ્થિતિ કેવી છે એને એસઆઈ હોસ્પિટલમાં દાખલ કરેલા હતા બીજું સારવાર પી એ આગળની તપાસ છે એ બી ગોહિલ કરે છે હવે એમની સારવાર સર્ટિફિકેટ ને લેવાના બાકીએ છીએ